vavtharad જિલ્લાના થરાદ વિસ્તારમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર યુવકને પોલીસે ઝડપી પાડ્યો છે. થરાદ પોલીસ મથકે 2 દિવસ પહેલા ભોગ બનનાર સગીરાના પરિવારે સગીરા પર બળાત્કાર થયો હોવાની ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી યુવકને ઝડપી પાડ્યો છે. જ્યારે યુવકને મદદ કરનાર અન્ય એક યુવકને ઝડપી પાડવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. વાવ થરાદ જિલ્લાના થરાદ વિસ્તારમાં 2 દિવસ અગાઉ સગીરા પર દુષ્કર્મ થયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 2 દિવસ અગાઉ થરાદ વિસ્તારમાં રહેતો દિલસા ફકીર નામના વિધર્મી યુવકે સગીરાને લલચાવી ફોસલાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ આચર્યા બાદ વિધર્મી યુવક દ્વારા સગીરાને બ્લેકમેલ કરી આ વાતની જાણ કોઈને કરીશ તો તારા માતા પિતાને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. વારંવાર સગીરાને આ રીતે ડરાવી વિધર્મી યુવક દ્વારા અવારનવાર સગીરા પર દુષ્કર્મ આચરતો હતો, જે બાદ સગીરાએ સમગ્ર દુષ્કર્મની વાત તેના પરિવારને કરી હતી, જેથી પરિવારે આ સમગ્ર ઘટનાને લઈ થરાદ પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં સગીરાના પરિવારે સગીરા પર દુષ્કર્મ આચરનાર વિધર્મી યુવક દિલસા ફકીર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જ્યારે તેને મદદ કરનાર અન્ય એક યુવક સામે પણ ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે સગીરાના પરિવારની ફરિયાદના આધારે વિધર્મી યુવકને ઝડપી પાડવા માટે અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જે તપાસ દરમિયાન દિલસા ફકીર નામના યુવક ગણતરીના કલાકોમાં જ ઝડપાઈ ગયો હતો. પોલીસે અત્યારે દુષ્કર્મ આચરનાર યુવક દિલસા ફકીરની અટકાયત કરી તેની સામે દુષ્કર્મ અને પોસ્કો એક્ટ મુજબ ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે દુષ્કર્મ આચરનાર દિલસા ફકીરને મદદ કરનાર અન્ય યુવકની શોધખોળ પોલીસ કરી રહી છે.
Okay sir, rolling.
Tharad પોસ્ટે વિસ્તારમાં 2 દિવસ અગાઉ જે સગીર બાળા ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે એસપી મહેરબાન એસપી સાહેબની સૂચના અન્વયે ગણતરીના કલાકમાં મુખ્ય આરોપીને પકડી પાડી તથા એના સહ આરોપીની આગળના પુરાવાઓ મેળવી, ગુનાની ગંભીરતા લઈ પુરાવા મેળવી આગળ ગુનાની તપાસ તજવીજમાં હાલ ચાલી રહેલ છે.
સાહેબ, કેટલી ટીમો બનાવી હતી ગુનો?
ટોટલ ત્રણ ટીમો બનાવી હતી.
ઓકે.